સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગભેણી ચોકડી પાસે આવેલી એક ખાડી પરથી ગત તારીખ ત્રેવીસ ઓગસ્ટે મહિલાનો લટકતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, પરંતુ મૃતક મહિલાના છેલ્લા સત્તર દિવસથી લાપતા ત્રણેય બાળકોની કોઈપણ ભાળ મળી ન હતી. જ્યારે પોલીસ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવતા બાવીસ ઓગસ્ટના રોજ આ મહિલા પોતાના ત્રણ બાળક સાથે કેમેરામાં કેદ થઈ છે. જ્યારે ત્રેવીસ ઓગસ્ટે જ આ મહિલા લટકતી હાલતમાં મળી હતી, જેથી ખાડી વિસ્તારના આસપાસના ડ્રોન ઉડાવી તપાસ પણ કરવામાં આવી હતી. હાલ તો આ મહિલાએ ત્રણેય બાળકોને ખાડીમાં ફેંકી દીધા બાદ આપઘાત કરી લીધો હોવાની દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા સીસીટીવી તપાસમાં આપઘાત કરનાર મહિલા જેનું નિશા બાવીસ ઓગસ્ટના રોજ સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ગભેણી ચોકડી પાસેથી પસાર થતી હોય તેવું સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. તેની સાથે ત્રણ બાળકો, પુત્રી પાંચ વર્ષીય આયશા, ત્રણ વર્ષીય પુત્ર તોહિદ અને દોઢ માસનો પુત્ર સરફરાઝ પણ હતો. નાના પુત્ર સરફરાઝને માતાએ તેડેલો છે અને દીકરી અને દીકરો સાથે ચાલતા આવી રહ્યા છે. ત્યારબાદ ત્રેવીસ ઓગસ્ટના રોજ ગભેણી ચોકડી ખાતે આવેલી ખાડીના પાઇપ સાથે લટકીને મહિલા આપઘાત કર્યો હતો. માતાના આપઘાત બાદ લાપતા થયેલા બાળકોની ભાળ મેળવવા માટે પોલીસ તંત્રએ શોધખોળ શરૂ કરી છે. જ્યારે મહિલાએ બાળકને ખાડીમાં ફેંકીને આપઘાત કર્યો હોવાની આશંકા પણ પોલીસ વ્યક્ત કરી રહી છે.
तारीख तेईस अगस्त को हमारे यहाँ एक हैंगिंग दाखिल हुआ था, जो ये अकस्मात मौत एडी बोलते हैं, एक्सीडेंटल डेथ दाखिल हुआ था। एक महिला थी जो वेस्ट बंगाल थी, वेस्ट बंगाल की थी। उसके बाद तपास में प्योर उसका हैंगिंग आया तो हमने अकस्मात मौत की तपास छानबीन स्टार्ट की। उसकी छानबीन के दौरान तीस तारीख को उसका पति हमारे पुलिस स्टेशन में आया कि हम ये महिला मेरी वाइफ है और उसके साथ तीन बच्चे थे। तो उसके बाद हमने पूरी तपास की और पाँच तारीख को जो बच्चे जो जो गुम हो गए थे उसकी अपहरण हमने दाखिल किया है। और उसके बाद कल से हमने जो बारिश कम हुई तो कल से हमने यहाँ पे बोट एस एम सी से बोट मंगा के बोट से छानबीन स्टार्ट कर दी है कि कहाँ भी उसके बच्चे जो का शायद हमें आशंका है कि शायद डूब कर मर गए हो, तो उसकी शोधखोल स्टार्ट की। और उसके बाद आज ड्रोन से भी हम ये सब झाड़ी झाखरे वाला सब इलाका है उस पर हमारे इन्वेस्टिगेशन चल रहा है।